નમસ્કાર દર્શક મિત્રો, હું છું Advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જ્યારે બિન ખેડૂત વ્યક્તિ હોય તો તે વસિયતનામાંના આધારે પણ ખેતીની જમીન ખરીદી શકે નહીં. તો ચાલો દર્શક મિત્રો, આજે આપણે તેને વિસ્તારપૂર્વક સમજીએ. તો દર્શક મિત્રો, જ્યારે વર્ષ 2009ની અંદર Gujarat હાઈકોર્ટની અંદર એક કેસ આવેલો કે જેનું નામ તમે નીચે જોઈ શકો છો. તો આ કેસની અંદર એવું બન્યું હતું કે જે બિન ખેડૂત વ્યક્તિ હતી તેમને વસિયતનામાંના આધારે ખેતીની જમીન આપવામાં આવી હતી. તો જે Gujarat હાઈકોર્ટ દ્વારા છે એવું કહેવામાં આવ્યું કે જ્યારે કોઈ પણ વ્યક્તિ મૂળથી જ ખેડૂત ન હોય તો તે વ્યક્તિ કોઈ પણ રીતે કોઈ પણ રસ્તો અપનાવીને ખેતીની જમીન ખરીદી શકે નહીં. એટલા માટે આ જે કેસ હતો તેની અંદર સ્પષ્ટપણે Gujarat હાઈકોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું કે વસિયતનામાંના આધારે પણ કોઈ પણ બિન ખેડૂત વ્યક્તિ કે જે મૂળથી ખેડૂત જ નથી તે ખેતીની જમીન ખરીદી શકે નહીં અને મેળવી શકે પણ નહીં. એટલે પછી આ જે નવો જે ચુકાદો આવ્યો તેના આધારે એ સ્પષ્ટતા થઈ ગઈ કે જે બિન ખેડૂત વ્યક્તિ છે કે જે મૂળથી જ ખેડૂત નથી તેવી વ્યક્તિ દ્વારા વસિયતનામાંના આધારે પણ એ વ્યક્તિ કોઈ પણ પ્રકારની જે ખેતીની જમીન છે તેને એ ખરીદી પણ ના શકે અને જે વ્યક્તિ જે ખેડૂત ખાતેદાર નથી તેઓ ખેડૂત ખાતેદાર પણ ન બની શકે. એટલે આ જે કેસ છે, કેસના આધારે સ્પષ્ટ છે કે તમે જે ખેડૂત નથી એ મિત્રો કોઈ પણ સંજોગોની અંદર તમારું જો ખેડૂત પ્રમાણપત્ર ન હોય અને તમે જો મૂળથી ખેડૂત ન હોવ તો કોઈ પણ રીતે તમે ખેતીની જમીનને ખરીદી શકતા નથી અને ખેડૂત પણ બની શકતા નથી. જો તમે પહેલા ખેડૂત હતા અને ત્યારબાદ તમારે જે તે ખેતીની જમીન હોય એ ખેતીની જમીન જો તમે વેચી દીધી હોય તો એ તમે જે વેચો છો એ પહેલા તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી લેવું આવશ્યક રહે છે. જે તમારી ખેતીની જમીન તમે વેચી દીધી છે એ પહેલા તમે જ્યારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવો છો તો જે તે તમારું ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર જે તારીખથી આપવામાં આવે અથવા તો તમારી જે ખેતીની જમીન છે એને વેચવામાં આવે ત્યારબાદ તમારું જે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર જે દિવસથી મળ્યું છે એ દિવસથી લઈને આવનારા 2 વર્ષની અંદર તમારે કોઈપણ સંજોગોની અંદર બીજી ખેતીની જમીન મેળવી લેવાની રહે છે. જેથી કરીને તમારે જે તમારી લાસ્ટ તમારી પાસે જે પણ તમારી ખેતી હોય એ ખેતી તમે વેચ્યા પછી એકદમ બિન ખેડૂત થઈ જાઓ. પરંતુ તમારી પાસે જો આ પ્રમાણપત્ર લીધું હોય તમે ખેડૂત ખરાઈનું, તો એ પ્રમાણપત્રના આધારે આવનારા 2 વર્ષની અંદર તમે જે ખેડૂત તરીકે તમારા અધિકાર છે એ રહે છે અને તેના આધારે તમે નવી જે ખેતીની જમીન મેળવી લો છો, ત્યારબાદ ફરી પાછા તમે ખેડૂત જ એ કન્ટિન્યુ રહો છો. પરંતુ જો આવનારા 2 વર્ષની અંદર તમે કોઈ પણ પ્રકારની ખેતીની જમીન નથી ખરીદતા, તો તમારું જે એ ખેડૂત ખરાઈનું જે પ્રમાણપત્ર છે એનું તમારી જે વેલિડિટી છે પૂર્ણ થઈ જાય છે. એટલે આ જે નિયમ છે કે તમે જે ખેડૂત છો, ઓરિજિનલ ખેડૂત છો, એનું તમારી પાસે પ્રમાણપત્ર છે અને તેના આધારે તમે ખેડૂત જે તે તમે ખેતીની જમીન મેળવી શકો છો. અને દર્શક મિત્રો, જે વ્યક્તિ ખેડૂત છે અને એ જો વસિયતનામું બનાવે છે તો એ વસિયતનામાંના આધારે ખેડૂત મિત્ર છે એ ખેતીની જમીનની અંદર એમનો જે તે હક હિસ્સો મેળવવા પાત્ર રહે છે. પહેલા આપણે જે ખેતીની જમીન હોય તેની અંદર પહેલા વિલ નહોતી બનતી દર્શક મિત્રો, પરંતુ એ જે વિલ છે વિલના આધારે તમે હવે પછી તમારો જે સાતબારનો ઉતારો છે એની અંદર જે પણ વ્યક્તિ નામ ધરાવે છે એ એમના વારસદારોને અનુસંધાને વસિયતનામું બનાવી શકે છે. પહેલા એવું નહોતું, પરંતુ જ્યારે આ જે 2009નો જે કેસ આવ્યો ત્યારે Gujarat હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ કરી દેવામાં આવ્યું કે જો કોઈ વ્યક્તિ પહેલેથી મૂળથી જ ખેડૂત ન હોય તો તેવી વ્યક્તિ ક્યારે પણ ખેતીની જમીનની અંદર હિસ્સો ધારણ કરી શકે નહીં. એટલે જો એવી કોઈ વ્યક્તિનું વિલ હોય અથવા વસિયતનામું આપણે કહી શકીએ એ બનાવવામાં આવે ને એ જે વસિયતનામું કે વિલની અંદર એવી વ્યક્તિનું નામ દાખલ કરવામાં આવે તો એવી વ્યક્તિને ખેતીની જમીનની અંદર હક હિસ્સો મળવા પાત્ર નથી. એટલા માટે દર્શક મિત્રો, તમે જો વસિયતનામું જ્યારે પણ બનાવો છો ત્યારે જો તમે પોતે ખેડૂત છો, ખેડૂત ખાતેદાર છો, તો તમારી જે પેઢી છે એ પણ ખેડૂત ખાતેદાર હોય. એટલે તમે એ રીતના જ્યારે પણ વિલ બનાવો છો ભવિષ્ય માટે, તો એ બાબત પણ ખાસ ધ્યાન રાખવી કે જે વ્યક્તિ ખેડૂત તરીકે નથી એવી વ્યક્તિનું તમે જો નામ દાખલ કરવા માંગો છો તો તમારી જે વિલ છે એ ભવિષ્યની અંદર ચેલેન્જ થઈ શકે છે અને જે વ્યક્તિ ખેડૂત ખાતેદાર નથી એમને એમનો હિસ્સો મળવા પાત્ર નહીં રહે. તો દર્શક મિત્ર, આ જ રીતના ઇન્ફોર્મેટિવ વિડીયો હું મારા જે યુટ્યુબ ચેનલ છે legal bhavya gyan તેના પર મૂકું છું અને કોઈ પણ ઇન્ફોર્મેટિવ વિડીયો જે લીગલી અપડેટ આવી હોય છે તે પણ હું તમારી સમક્ષ રજૂ કરું છું વિડીયોના માધ્યમથી. તો દર્શક મિત્રો, આ જ રીતના હું તમારી સાથે જોડાયેલી રહીશ. તો જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.